સાબરના શિંગડા. એક સાબર હતું. તે પાણીની શોધમાં ફરતું એક તળાવ પાસે આવી પહોંચ્યું. તે નીચું મોં કરી પાણી પીતું હતું ત્યાં તેની નજર પાણીમાંના તેના પ્રતિબિંબ પર પડી. એ પોતાના સુંદરરૂપને થડીભર જોઈ રહ્યું. તેને પોતાનો ભરાવદાર દેહ અને રૂપાળા શિંગડા ખૂબ જ ગમી ગયા, પણ એણે પોતાના પાતળા પગ જોયા ત્યારે અફસોસ થયો. તે બોલ્યું, હું મારા રૂપાળા શિંગડાથી શોભું છું, પણ સુકલકડી પગથી લજવાઉં છું. સાબર પાણી પીતું હતું એવામાં કેટલાક શિકારી કૂતરાઓનો અવાજ એના કાને પડ્યો. એણે શિકારી કૂતરાઓને પોતાના તરફ દોડતા આવતા જોયા. સાબર જીવ લઈને ત્યાંથી નાઠું. એ એટલું ઝડપથી દોડ્યું કે એક જંગલની ઝાડી સુધી પહોંચી ગયું. પણ એટલામાં તો પેલા કૂતરા અહીં આવી પહોંચ્યા. એ આ ઝાડીમાંથી છટકીને આગળ દોડી જવા માગતું હતું, પણ એના વાંકા ચૂંકા શિંગડા ઝાડીમાં એવા તો ભરાઈ ગયા કે તે તેમાંથી છૂટી ન શક્યું. શિકારી કૂતરા ત્યાં આવી પહોંચ્યા. તેમણે સાબરને ફસાયેલું જોયું. તે બધા એના પર તૂટી પડ્યા અને એને ફાડી ખાધું. સાબરને મરતા મરતા થયું, મારા કદરૂપા પગે તો મને બચાવ્યું, પરંતુ મારા આ વખાણેલા રૂપાળા શિંગડાએ જ મને ફસાવ્યું અને મારો જીવ લીધો.